સરસ રસોઈ બનાવો. એની ઘરવાળી રસોઈ બનાવવા લાગી. આ ગરધણી આવી અને સંત મહાત્માને કીધું કે બાપજી, આપ દૂરથી આવ્યા, આત્મજ્ઞાન, અમે આ વસ્તુને કાંઈ ન માનીએ, અમે તો નિરાકારી. ઘરધણી ઘા ખાઈ ગયો. આ તો કઈ જાતનો સાધુ, નાવાની ના પડે અને મનથી સ્નાન કરી લીધું, અમારે જરૂર નહીં. એની પત્નીનો આખો કાર્યક્રમ ફેરવી નાખ્યો જમવાનું. પત્ની કે શું બનાવવાની હતી? કે ચૂરમાના લાડવા. કે ઈ રેવા દે, પૂરી બનાવો, દૂધપાક બનાવો અને ભજીયા બનાવો. ઉનાળાનો સમય, બધી રસોઈ તૈયાર થઈ ગઈ. હા, કહ્યું બાપજી પધારીએ ભોજન પાને કે લીએ. મહાત્મા જમવા બેઠા છે અને મનમાં આમ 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 થઈ ગયેલો, ખૂબ પરાણે પરાણે ખવડાવ્યું. અરે બાપજી એમ થાય, વરી બે ભજીયા નાખે, મરચાના, મેથીના ગોટા, જે કાંઈ બાપાજીને બરાબર ના ખવડાવ્યું. ઉનાળાનો સમય, બાપુને રૂમમાં કીધું, બાપુ આ રૂમ. બાપુ અંદર ગયા. બાપુએ અંદરથી બંધ કર્યું. હવે સાંભળજો, આ ઘરધણીએ રૂમની અંદર કોઈ પાણીની વ્યવસ્થા ન રાખી પીવાની. બપોર, ઉનાળાનો બપોરનો સમય ને આટલું જમેલો માણસ, અને આને કહી દઉં શું, બહાર જયારે મહાત્માજી અંદર બંધ કરી દીધું, આને બહારથી મારી દીધો લોક. એની ઘરવાળીને કે લીમડા નીચે નાખ ખાટલો મારો ફરિયામાં, અને લાઇટનો મેન ઘોડો પાડી દીધો. અરે બાપજી એમ થાય, વરી બે ભજીયા નાખે, મરચાના, મેથીના.